સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાનો મોડાસામાં વિરોધ નોંધવામાં આવ્યો હતો. મોડાસામાં બંધને મિશ્ર સમર્થન જોવા મળ્યું તો એસસી એસટી સમુદાયના આગેવાનો દુકાનો અને શાળાઓ બંધ કરાવવા નીકળ્યા હતા. બંધને સમર્થન આપવા લોકોને આહવાન કર્યું હતું. બંધના એલાનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં બંધનું એલાન અપાયું છે. એસસી એસટી સમૂહોએ બંધને પોતાનું સમર્થન જાહેર કર્યું છે.
આજે જે 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન થયેલું છે એસસી એસટી સમાજ દ્વારા, એ અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા જે પણ સંવેદનશીલ વિસ્તારો છે, જેમ કે મેઘરજ વિસ્તાર છે, મોડાસા ટાઉન વિસ્તાર છે, બાયડ વિસ્તાર છે અને ભિલોડા વિસ્તાર છે, તો એ તમામ વિસ્તારો ઉપર એક એક ડીવાયએસપી અને સુપરવિઝન આપેલું છે અને એ રીતે એની અંડરમાં પૂરતા પ્રમાણમાં પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ આપેલો છે. સાથે સાથે પ્રિઝનર વાનો પણ આપેલી છે અને પૂરતો બંદોબસ્ત પોલીસનો છે. જે પણ સંવેદનશીલ પોઈન્ટ્સ છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે અને હાલમાં શાંતિ છે.